મારું નામ ભલે, મારું નામ ભલે.
એ એ
આમ આદમી પાર્ટી દ્વારા બે મહિનાની અંદર ગુજરાતમાં બે હજાર સભાઓ કરવાની જાહેરાત કરી દેવામાં આવી છે. આ જાહેરાત મુજબ ગઈકાલે મોરબીમાં આમ આદમી પાર્ટીની એક જાહેર સભાનું આયોજન થયું હતું, જ્યાં મોરબીના એક સ્થાનિક વ્યક્તિએ isudan gadhviને અમુક પ્રશ્નો પૂછ્યા અને આ પ્રશ્નોથી ઉશ્કેરાઈ જઈને આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તાએ એ વ્યક્તિને સીધો જ જાહેરમાં લાફો ઝીકી દીધો હતો. શું છે સમગ્ર વિગત જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આમ આદમી પાર્ટી હાલ ઠેર ઠેર જાહેર સભાઓ કરી રહી છે, કારણ કે એમનો ટાર્ગેટ છે કે બે મહિનાની અંદર બે હજાર જેટલી સભાઓ ગુજરાતની અંદર કરવાનું એમનું આયોજન છે. અને આ જ આયોજનના ભાગરૂપે ગઈકાલે મોરબીમાં આમ આદમી પાર્ટીની એક જાહેર સભા યોજાઈ હતી. આ જાહેર સભામાં isudan gadhvi ભાષણ આપી રહ્યા હતા. એ દરમિયાન એક વ્યક્તિ ત્યાં આવે છે અને તેમને અમુક પ્રશ્નો પૂછવા માટે પ્રયત્ન કરે છે. isudan gadhvi એક બે વાર ટાળી દે છે, એમને કહે છે કે હું તમારી સાથે ચોક્કસ વાત કરીશ, તમારી સાથે વાત કર્યા વગર નહીં જાઉં. પરંતુ છતાં એ વ્યક્તિ પોતાના પ્રશ્નો પૂછે છે. પછી ઈશુદાન એમને પ્રશ્ન પૂછવા માટે સમય આપે છે કે હા, તમે મને પ્રશ્ન પૂછી શકો છો. અને જ્યારે એ વ્યક્તિ આમ આદમી પાર્ટી ઉપર અમુક આક્ષેપો સાથે પ્રશ્ન પૂછે છે, ત્યારે એમની બાજુમાં ઉભેલા આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તા આ પ્રશ્નોથી એટલા ઉશ્કેરાઈ જાય છે કે વ્યક્તિને સીધા લાફો ઝીકી દે છે. આજે ઘટના સમયનો વિડીયો સામે આવ્યો છે, પહેલા તે જુઓ.
તમને તમને એકદમ સાંભળીશ, બિલકુલ સાંભળીશ અને મળી જઈશ, ચિંતા ના કરો. કારણ કે આ આ કરી લ્યો, બોલો, હાલો કરી જાહેરમાં કરી લ્યો. હા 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 કરી લ્યો, બિલકુલ કરી લ્યો ભાઈ, કરી લ્યો.
ના, માઇક નથી જોતું, હાલશે.
હા,
અગિયાર વરા રહી દિલ્હીમાં, દિલ્હીમાં ગંગા નદી યમુનાનું પાણી ગરી જતું હતું. તમે તો પંચાસર રોડની વાત કરો દિલ્હીમાં.
હમ દિલ્હીમાં, હા, હમ
સાંભળો, પછી તમે આખો જવાબ આવી દઈ દો. ઝુગી ઝોપડી બસાવી. હવે અમારે અહીંયા સાર્વજનિક, આમાં ઝુગી ઝોપડી બસાવી દેશો તમે? બીજી વસ્તુ, કેજરીવાલ સાહેબે તમારો વિરોધ નથી, મને હું તમને પંકજભાઈનો વિરોધ નથી, પંકજભાઈ મને કાલે મળ્યા હતા.
હા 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 હા
તમે એમ કહો કે કરપ્શન નથી કરતા, બાર મહિના જેલમાં રહ્યા, રાજીનામું ન દઈ દેવું પડે?
આજ આજ હવે સાંભળો સાંભળો, હવે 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 નહીં, તમારા પૂરા થયા પ્રશ્નો નથી થયા હજી.
દિલ્હી ધણી વગર પછી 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 તમારી વાત પછી પછી નથી થયા, નથી થયા. ધણી વગરનું ગામ રાખ્યું તમે. દિલ્હી આપણું રાજધાની, એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
હા બોલો, એ હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભલે, મારું નામ ભલે.
એ એ મારે સાંભળો, એ ભાઈ, ઓય સાંભળો સાંભળો, એ ભાઈ ભાઈ સાંભળો સાંભળો સાંભળો, પણ મારી વાત સાંભળો, તમને ત્રણે ત્રણ જવાબ આપી દઉં છું. મિત્રો, આજે દિલ્હીમાં, ભાઈઓ અહીંયા રાખો, મિત્રો આજે દિલ્હીમાં હાઈકોર્ટે હાઈકોર્ટે દિલ્હીની કોર્ટે ચુકાદો આપ્યો છે. સાંભળો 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 મારી વાત. દિલ્હીની કોર્ટે ચુકાદો આપ્યો છે, મેં પોસ્ટ કરી છે. દિલ્હીમાં જે વ્યક્તિને અઢી વર્ષ જેલમાં નાખ્યા હતા એ વ્યક્તિને, સત્યેન્દ્ર જૈનને, સાંભળો, સત્યેન્દ્ર જૈનને કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે. એકવાર તાળીઓથી વધાવો સાહેબ.
આ વ્યક્તિને સીધો જ લાફો ઝીકી દીધા બાદ isudan gadhvi પોતાનું પ્રવચન જે છે એ ચાલુ જ રાખે છે. પરંતુ આ બધું થયા બાદ આ વ્યક્તિએ જ્યારે મીડિયા સમક્ષ એમનો રોષ ઠાલવ્યો, એ જે પ્રશ્ન પૂછવા જઈ રહ્યા હતા એમના પ્રશ્નો તો કદાચ અધૂરા રહી ગયા, પરંતુ એ બાદ મીડિયા સાથે વાતચીત કરતા તેમણે ઘણા બધા પ્રશ્નો ફરી પાછા ઉઠાવ્યા હતા. સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
મારું નામ ફુલતરિયા ભરત.
શું તમે રજૂઆત કરી હતી અને તમને શું જવાબ મળ્યો?
આ શું નામ સાહેબનું, isudan gadhvi, એ વાત કરતા હતા કે ભાઈ પાણી આમ ભરાઈ ગયું અને આમ કરપ્શન. મેં સાહેબને એ કીધું કે ભાઈ તમે કરપ્શનની વાત કરો, પાણીની વાત કરો, તો અગિયાર વર્ષ તમે આમ આદમી પાર્ટી દિલ્હીમાં હતા, રાજધાની, ભારતની રાજધાની, યમુના નદીનું પાણી આખું દિલ્હીમાં ગરી જતું, ત્યાં તમે ક્યાં હતા? બરોબર. હવે એ રામ મંદિર એમ કે રામ આમ હતા ને રાવણ આમ હતા ને ફલાણું, તમે રામ મંદિર બન્યું એનો વિરોધ કરો. ત્યાં અરવિંદ કેજરીવાલ એમ કહેતા હતા કે રામ મંદિર અહીંયા ન બનાવે, અહીંયા તો અસ્પતાલ બનાવાય, કોલેજ બનાવાય, યુનિવર્સિટી બનાવાય, તો તમે રામનું નામ હું કામ લ્યો? ત્રીજી વાત એ એમ કે કરપ્શન, હું કોઈ નેતા નથી, હું કોઈનો માણા નથી, મેટર વસ્તુ. એ એમ કે ભાજપ વાળા તમે શીશ મહેલ કર્યો, તમારા ચાર નેતા પાંચ નેતા જેલમાં હે, જમાનત ઉપર હે અત્યારે. પાંત્રીસ કરોડનો તમે મહેલ બનાવો, તમારો મુખ્યમંત્રીનો પાંત્રીસ કરોડનો મહેલ અત્યારે પાંત્રીસ કરોડ એમને ફળે છે હજી, બરોબર. એમ મેં એને કીધું, મને એને સાઈડમાં લ્યો ને એનો એક ભાઈ હતો થોડી દાઢી અને પાંત્રી, એમ ભાઈને હું ઓળખી જાઉં, એને મને ફડાકો માર્યો. આ જ વાત, બીજું કોઈ વાત નહીં. વિરોધ કર્યો એટલે એને મને માર્યું. હવે આજ મને માર્યું, કાલ બીજાને મારશે. હવે એ એમ કહે કે ભાજપ આવીને આવી છે તેવી, ભાઈ અમે તમને સવાલ કરી ત્યાં તમે મારી લ્યો, મારવા ઉપર આવી જાઓ, તમને મત દઈ શું થશે તમારું? તમે માથે બેસો બરોબર, ત્યાં તમારું શું થાય? તમે ફડાકો મારી લ્યો. ખાલી એક નાનો યુવાન ચાલી વર્ષનો તમને બે સવાલ કરે છે, ખાલી સિમ્પલ ને સોબર બે સવાલ કે તમે પંચાહર રોડની વાત કરો, પંચાહર રોડમાં પાણી ભરાણું, સાચી વાત છે ભરાણું, બરોબર. તો યમુના નદીમાં અગિયાર વરા પાણી ભરાણું, દિલ્હીમાં ગરી ગયું, ત્યાં તમે ક્યાં ગયા હતા? ઓલો આઈપીએસ નો હાથ આમ બાઈને રહી ગયો હતો ને એને મારીને ગટરમાં નાલામાં ગાલી દીધો, તેથી તમે ક્યાં ગયા હતા? તમારો નેતા બાર મહિના જેલમાં રહ્યો ને ઇસ્તીફા ન દીધી, ધણી વગરનો, દિલ્હી રહ્યું રાજધાની, ભારત દેશની રાજધાની, એકસો ચાલીસ કરોડ પબ્લિકની રાજધાની એમ નમ રહી મુખ્યમંત્રી વગરની, તેથી તમે ક્યાં ગયા હતા?
આમ આદમી પાર્ટી ગુજરાતભરમાં જાગૃતિ માટે અને પોતાની પાર્ટીને વધુ મજબૂત બનાવવા માટે બે હજાર સભાનું આયોજન તો કરી રહી છે, પરંતુ આ સભાઓ શું આ રીતે થશે?
આવા તો કેટલાય પ્રશ્નો મોરબીની આ સભાથી ઉઠ્યા છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.